જનવેદના સંમેલનના ભાગરૂપ બોટાદ જિલ્લાના ગઢડા વિધાનસભા મત વિસ્તાર સીટ પર પણ આજ સરકારશ્રીના આપખુદશાહી નિર્ણયો સામે બોટાદ જિલ્લા અને તાલુકાના કોંગ્રેસી કાર્યકર્તાઓ, મહિલા, પુરુષ ગઢડા ખાતે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન રેલી કાઢી હતી અને નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલી નોટબંધીના સો દિવસ પછી પણ સમાજના તમામ ક્ષેત્રના લોકોને પડતી અધોગતિને વાચા આપવા અને મોદી હાય હાયના નારા લગાવવામાં આવતા કાર્યકરો રોડ પર આવી ચક્કાજામ કરાતા સ્થાનિક પોલીસ કાફલા દ્વારા સો જેટલા કોંગ્રેસી કાર્યકરોની ધરપકડ કરાઈ હતી.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યમાં મહિલાઓ, યુવાનો, ખેડૂતો અને અન્ય સમાજના લોકો ઉપર આ સરકાર દ્વારા થતા અત્યાચારના વિરોધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર આજે અમે ગઢડા વિધાનસભા મત વિસ્તારનું સંમેલન, જનવેદના સંમેલન બોલાવવામાં આવેલું.
P S I Raju Karmatiya, Gadhada police station.
જી સાહેબ, આજ કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, તમે શું કહેશો?
કોંગ્રેસ તરફથી એક મિટિંગ અને ત્યારબાદ રસ્તા રોકો આંદોલન, ટ્રાફિક ચક્કાજામ કામગીરી કરવાનું એક એમનું પ્લાનિંગ હતું, પણ અમે કુલ એકસો ને ત્રણ વ્યક્તિઓને કામગીરી કરતા ડિટેન કર્યા છે. પોલીસ સ્ટેશન અમને હોલ્ડ રાખ્યા છે.